Chhotaudepurના પાવી જેતપુરમાં આબાખૂટ ગામે પ્રેમ લગ્નના કિસ્સામાં ગામમાં પંચે યુવક અને તેના પરિવારજનોને ગામ, સમાજ અને નાતમાંથી બહિષ્કૃત કરવાનો આદેશ આપ્યો છે. આ સાથે જ 9 લાખ રૂપિયાની માંગ કરવામાં આવી હોવાનો યુવક તરફે આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી નારાજ યુવકે જિલ્લા કલેક્ટરને લેખિત ફરિયાદ કરી છે અને ન્યાયની માંગ કરી છે. હાલમાં યુવક અને યુવતી બંને ગામ છોડી અને અન્યત્ર રહેવા મજબૂર બન્યા છે. યુવકના પરિજનો પણ સામાજિક બહિષ્કારનો સામનો કરી રહ્યા છે. તેમણે ખેતર જવાનો રસ્તો પણ બંધ કરી દેવાયો છે અને ગામમાં કોઈ પણ સંબંધ રાખવા તૈયાર નથી.
ત્યાં ફોન બે વટા પૂછ્યું તો કે મારી જોડે નથી, મારી જોડે નથી. તો પછી પાછું થોનામાં ભેગા કર્યા, તે ની એમ ની એમ કહેતા તારી જોડે નહીં કરે તો આ 20 લાખના કરાર પર તારે સહી કરવી પડશે એમ તો કરી આલે છે એમ. આ નીકળી કોથી એ છે, બીજું કઈ દંડ તો કરાર કહું કે એ કુટુંબમાં એને નહીં આવવા દેવાનું, આપણે એને ઘેર નહીં જવાનું, એ કરાર કરેલો. બીજું કઈ નહીં, ગોમની વાત નહીં, કુટુંબનું વાત. ગામના અમારે કઈ મતલબ નહીં. ગોમ તો બધાના હો ઘરનું ગોમ તો કોકને ગમતો હોય ને આપણે કોના પાડીએ, એ ના નહીં, અમારા કુટુંબનું એ લીધું કરાર.
તે કે અમે મેં એમ કીધું કે ખેતર જવાનું તે અમે કઈ માથે થોડું મેકી લઈને જવાનું છે અદરિયાર. તે મેં કીધું મારો સુરો આવશે, મારો સુરો ઘર બનાવે છે તો આવશે એમ. તે કે એ તારા સુરાને અમે આવવા નહીં દઈએ. એ એમ ગોખીને કે એના બીજા ઘેર એને જાય ને તો એલા લેવાના એ આપણે જઈએ.
કે ગામની અંદર આ ચોથો બનાવ છે. પહેલા પણ આવા ફળિયાની અંદર આ બનાવો બનેલા છે, તો કોઈએ એક પણ રૂપિયો લીધેલો નથી કે કોઈ આપેલો નથી. છતાં એક સમાજના બંધારણ પ્રમાણે મેં 1,75,000 રૂપિયા આપવા માટે એમને કીધું કે હું જે બંધારણ છે કે ભાઈ સમાજની રીતે કંઈ બનાવ બનતા હોય છે લવ મેરેજના, તો એની અંદર છોકરી પક્ષવાળાને 1,75,000 સુધી આપવાનું હોય છે, તો એ આપવા માટે પણ મેં બંધાયેલો હતો. છતાં પણ આ લોકોએ 10 લાખની માંગણી કરી. છેલ્લા મેં 9 લાખ રૂપિયામાં એ લોકો આવ્યા કે ભાઈ તું 9 લાખ રૂપિયા અને જો 10 લાખ રૂપિયા નહીં આપે અથવા તો છેલ્લા 9 લાખ રૂપિયા ના આવે તો તારે ગામમાં આવવાનું નહીં, ફરિયામાં આવવાનું નહીં, ફરિયામાં કોઈ પણ પ્રસંગ અશુભ કે શુભ પ્રસંગ બને તો બી તમારે આવવાનું નહીં.